ચાલો ફેમિલી, હું અહીંયા બેઠો હતો ને ત્યાં છે ને આ ભાઈ આવી જશે, કારણ કે એને ગરમી થતી છે. ફોન જોતો હતો એવા અને કોઈક ભાઈબંધને ફોન કરે છે, હાજે સોલીનો મેળ કરવો એ. ચાલો ફેમિલી, જમી લીધું છે અને હવે અસાઇનમેન્ટ લખવાનું છે ને આ ભાઈ એક અસાઇનમેન્ટ હતો બાકી, એ પણ લખાઈ ગયો છે, હવે પૂરો થઈ ગયો કમ્પ્લીટ. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં છો ફેમિલી. તો અત્યારે છે ને જમવાનું ઓસવીને બનાવી નાખ્યું છે, રોટલા ને એવું, અને શાક બનાવી નાખ્યું છે સેવ ટમેટાનું. એ પહેલાં જમી લઈએ. અને ફેમિલી છે ને હવે અસાઇનમેન્ટ ને એવું બધું લખાઈ ગયું છે, એક અસાઇનમેન્ટ બાકી છે, છ અસાઇનમેન્ટ લખાઈ જશે અને બે જમા પણ કરાવી દીધા. તો હવે કંઈ એટલું બધું ટેન્શન છે નહીં, આજ મને એક અસાઇનમેન્ટ લખી નાખશું. ચાલો ફેમિલી, જમી લીધું છે અને હવે અસાઇનમેન્ટ લખવાનું છે અને આ ભાઈ સાથે મેચ જોવા લાગી ગયા છે હવે. અને છે ને ફેમિલી, મારે બધા અસાઇનમેન્ટ લખાઈ જશે, ખાલી એક અસાઇનમેન્ટ બાકી છે. તો એ એક અસાઇનમેન્ટ હવે લખવાનું હોય આજમાં અને એક અસાઇનમેન્ટ જમા કરાવવાનો છે એ બે વાગે. બાકી તો લેક્ચર છે નહીં, તો બે વાગે હવે જવાનું છે કોલેજ, ત્યાં સુધી લખવાનું છે. તો એક અસાઇનમેન્ટ લખી નાખી અને પછી તમને મળીએ.
One hour later.
એક અસાઇનમેન્ટ હતો બાકી, એ પણ લખાઈ ગયો છે, હવે પૂરો થઈ ગયો કમ્પ્લીટ. અને હવે છે ને બાર વાગી ગયા છે. આ ભાઈ સુઈ ગયા છે, કારણ કે એને છે ને આજ આઈટીઆઈ રજા હતી એટલે એટલે હુતા છે. અને મારે હવે નાવાનું છે, તો હું નાહી નાખું અને પછી જઈ કોલેજે, કારણ કે એક અસાઇનમેન્ટ આજ જમા થાય તો એક જમા કરાવતા આવી, બાકી કાલ બીજા બધા થઈ જાય. તો પહેલાં નાહી નાખીએ. હાલો
ચલો ભાઈ.
ચાલો બીજું નાઈન થઈ ગયું છું રેડી. અને છે ને અત્યારે એક વાગી ગયો છે, મારે ફટાફટ પાછું છે ને કોલેજે ભૂગવું પડશે, કારણ કે એક વાગી ગયો છે, અઢી વાગે પાછો લેક્ચર શરૂ થશે. ને અત્યારે છે ને બહાર ફૂલે ફૂલ તડકો છે, જોવો તમે. તો આવા તડકાનું જવું તો હોય તો ચાલો ફટાફટ નીકળીએ. અને શેતનને કોલેજ છે ને વી ગયો છે, તો એ ભેગો થશે લગભગ વળતા આવે પાછા બે ભેગા થઈ જશે. તો પહેલાં હું કોલેજ હવે જઈ આવું અને પછી તમને મળીએ. ચાલો
Five hours later.
ચાલો ફેમિલી, કોલેજથી બી આવ્યો અને આ ભાઈ અહીંયા બેઠા છે એકલા. જો લાઇટ એ વહી ગયેલી છે એક તો, અને ભાઈ ચાર્જિંગ કરે છે, ચાર્જિંગમાં નાખેલે જો.
अबे साले।
અને ફેમિલી, હું આ એકલો જ છે ને હું એકલો જ આવ્યો છું, કારણ કે શેતન છે ને એને ફૂઈની ઓલે વહી ગયો છે, કારણ કે લગભગ એને છે ને બધા અસાઇનમેન્ટ જમા થઈ ગયા છે અને મારે હવે ખાલી છે ને ત્રણ અસાઇનમેન્ટ કે એમ બાકી છે, એ લગભગ કાલ કે એમ બધા જમા થઈ ગયા. પેલો છે ને હું હાથ પગ ધોઈને આવું, કારણ કે ગરમી બહુ થઈ ગઈ છે, પછી તમને મળું પાછું.
શાબાશ બેટા.
પગ ધોઈને ખાશે ને હું છે ને હવે આવ્યો તો ધાબા પર, કારણ કે અહીંયા થોડોક સાયો છે, આ સોલરનો એવું બધું ગોઠવેલું છે ને, એટલે અહીં સાયો છે, ઘડીક બેસી, કારણ કે નીચે લાઇટ નથી એટલે કાંઈ પવન બવન આવતો નહીં, ગરમી થાય નીચે, એટલે ઘડીક અહીંયા બેસી તો હવે. અને હજી છે ને જમવાનું બાકી છે, તો પછી જમી લઈએ, કારણ કે હજી લાઇટ આવી નથી એટલે કાંઈ જમવાની મજા આવશે નહીં, એટલે ઘડીક અહીંયા બેસવું પડશે. અને ફેમિલી, આજનો વ્લોગ છે ને અહીંયા જ એન્ડ આપવો પડશે, કારણ કે આજ સાંજે અમારે ત્યાં જવાનો પ્લાન છે, તો એ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે. જો કે હું તમને અત્યારે કહી જ દઉં કે અમારે નવરાત્રિ જોવા જવાનું છે, અમે પાસ ને એવું લીધું છે, તો એ વ્લોગ થોડોક મોટો થઈ જાય એટલે આજ ને અસાઇનમેન્ટની માથાકૂટ માથાકૂટમાં એને કાંઈ શૂટ કર્યું નથી.
જો કે થોડુંક એવું શૂટ શું કાંઈ કર્યું જ નથી. અસાઇનમેન્ટ લખતો હતો એ તમને ખબર હશે, અસાઇનમેન્ટ સવારે લખતો હતો, પછી પાછો કોલેજે વી ગયો. કોલેજે કાંઈ શૂટ કર્યું નહીં, કારણ કે શેતન હતો નહીં. નકર શેતન હારે હોય તો થોડુંક વધારે શૂટ થઈ જાય અને યાર મસ્તી કરતાં કરતાં શૂટ થઈ જાય.
अच्छा।
હું અહીંયા બેઠો હતો ને ત્યાં છે ને આ ભાઈ આવી જશે, કારણ કે એને ગરમી થતી છે. ફોન જોતો હતા એવા નહીં, કોઈક ભાઈબંધને ફોન કરે છે, હાજે સોલીનો મેળ કરવો એ.
मार साले का खोपड़ी तो।
ભાઈ કુર્તી
મને એમ કે સોલી પહેરવી, કાંઈ વાંધો નહીં. સોરી સોરી, હાલો ભાઈને કુર
अबे साले।
ભાઈ છે ને કુર્તી, શું કહેવાય, કુર્તું, હા એવું કંઈક કહેવાતું છે.
કુર્તું એક કુર્તું કેવા દેશે મને ક્યાં ખબર હવે.
ભાઈ છે ને કુર્તા
हमारे यहाँ ऐसा ही होता है।
કાંઈ કઈ મેળ છો કુર્તીનો?
હજી ફોન લાગે છે ના ઉપાડ્યો નહીં કામમાં
કેમ નથી લાગ્યું? નહીં ઉપાડે, નહીં ઉપાડે આવશે
ઉપર છે ઉપર છે
આજમાં મેળ નહીં આવે તમારો કુર્તીનો કે કાંઈ.
તો કાંઈ નહીં.
कहना क्या चाहते हो?
આ કમાન્ડો વાળું ટી શર્ટ છે ને પહેરી લેવું આપણે.
હા આપણે આ છે જ કપડા
ના આપણને કોઈ કાઢી મૂકશે નહીં, આપણે પાસ લેવું એટલે.
પૈસા દીધા કા શું કરા જયદીપ ક્યાં એને હું છું લે હાલ તો તો રાહુલ બોલે કે હા રોજ તો કઈ કામ ન દો
શું છે
તાવ આવી ગયો એને.
એવું છે? ફેમિલી પોપટ થઈ ગયો ભાઈ, એના ભાઈબંધને એને તાવ આવી ગયેલો છે, એટલે કુર્તીનો મેળ નહીં આવે. આ કમાન્ડરના ટી શર્ટમાં જવું પડશે આજમાં.
अबे साले।
ચાલો ફેમિલી, લાઇટ આવી ગઈ છે ને હવે છે ને ભૂખ લાગી ગઈ છે, તો હવે આ ભાઈથી ભૂખા થઈ ગયા છે અને સાય ખાવી છે તો સાય લઈ આવી. જવું ને સાઈઝ લેવા? ફેમિલી સાઈઝ લઈ આવી. અને આજનો વ્લોગ જો કે તમને લાટ ગેમો નહીં હોય, થોડો ઘણો ગેમો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.